BHAVNAGAR શહેરમાં મોડી રાત્રિના સમયે તળાજાથી ભાવનગરમાં એક આઈસર ટ્રક ભરેલો. BHAVNAGAR શહેરમાં મોડી રાત્રિના સમયે માલધારી સમાજને ગુપ્ત બાતમી મળી હતી કે તળાજાથી BHAVNAGAR એક Ashok Leyland truck register number GJ 02 ZZ 6762ના driver Rafikbhai Rahimbhai Lakhani અને ક્લીનર રાજુભાઈ નવલભાઈ મકવાણા બંને આઈસર ટ્રકમાં ખીચોખીચ 13 જેટલી ભેંસો ભરીને સિદસર રોડ તરફથી ભરૂચ કતલખાને લઈ જવાની છે. જ્યાં માલધારી સમાજના લોકોએ બાતમીવાળી મળતા તુરંત જ સિદસર રોડ ઉપર વોચ ગોઠવી ટ્રકને મહા મહેનતે રોકી બંને ઈસમોને ઝડપી લઈ બાદમાં ટ્રક જોતા કુર્તાપૂર્વક 13 ભેંસો ખીચોખીચ ભરેલી હતી. ત્યારે માલધારી સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈને બંને આરોપી તેમજ 13 ભેંસોને વરતેજ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દઈને બંને ખાટકી શખ્સ સામે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. જ્યારે આશરે 13 ભેંસોની કિંમત રૂપિયા 5,20,000 તથા હેરાફેરી ટ્રકની કિંમત 5 લાખ મળી કિંમત રૂપિયા 10,20,000ની મુદ્દામાલ ટ્રક વાહનમાં પશુજીવ નંગ 13 ભેંસો ખીચોખીચ ભરી તેઓના માટે પાણી તથા ઘાસચારાની વ્યવસ્થા નહીં કરી ક્રૂરતાપૂર્વક ટ્રકમાંથી ભરી લઈ જતા ટ્રકના ચાલક, ડ્રાઈવર તથા ક્લીનર પકડાઈ જતા તેની વિરુદ્ધ વરતેજ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એવું લાગે તો ઉપર બી આવો.
હા, એક જ મિનિટ.
13 ભેંસું ભરેલી સ્કૂલ ક્યાંથી?
આઘું જવું.
એટલે 7 કે 8ની પરમિટ છે, એમાં 13 ભેંસો પકડેલી છે. 13 ભેંસોમાંથી અને એવી રીતના જે અને અમે જ્યારે ગાડી ઊભી રખવાનો પ્રયાસ કર્યો ત્યારે એ ગાડીવાળાએ અમારી માથે ચડાવવાનો કોશિશ કર્યો.
આ ભેંસ ભરીને ક્યાંથી ક્યાં જતી હતી?
ભેંસ ભરીને મહુવાથી આવ્યા હતા અને ભરૂચ જાય છે. અને 9ની કે 7ની પરમિટ છે, એમાં એણે 13 13 ભરી છે. 3 એટલે 12 વાગ્યાથી પકડી. હવે એ નાથી કારે પકડે એ અમને નથી ખબર. અમે 12 વાગ્યાની પકડી, 12થી અત્યારે 3 વાગ્યા છે. 3 વાગ્યા સુધીમાં એણે હજી અહીંયા ભેંસો આમના જે હાલતમાં છે એ જ છે, આમ દબીને ખસોખસ ભરેલી.
મારું નામ ભુવા ગોવિંદ, રૂવા ગામ રહું છું.
આપણે અત્યારે જે હાલમાં પકડી છે, 12 વાગે ગાડી પકડી છે, જે કાયદેસર 9 કે 8 9 ભેંસ રાખી શકે, અત્યારે 13 ભરેલી છે.
13 ભેંસ.
12 વાગે ગાડી પકડેલી છે. હજી ગાડી એમને એમ છે અને જે પોઝિશનમાં ભેંસ બાંધેલી હતી એ જ પોઝિશનમાં છે. હજી એને ઉતારવાની નથી, કાંઈ કર્યું નથી. એટલે હું એટલું કહું છું કે આપણે કોઈ મૂંગા જનાવર મરે નહીં એનું ધ્યાન તો રાખવું જોઈએ. આપણે ગમે એ જ્ઞાતિ હોય, પછી જે માનતા હોય એ ટૂંકમાં મૂંગા ઢોરને આવી રીતના બાંધી ન રાખે. અને કાયદેસર આ ગાડી કતલખાને જ જાય છે, તમે જોઈ શકો છો. અને અહીંથી સીધી સિદસર રોડ ઉપર પકડી છે, BHAVNAGAR સિદસર રોડ, અને ભરૂચ ગાડી જાય છે આ.
આમાં કેટલા જણા હતા એમાં?
એમાં 2 જણા હતા અને બાકી પાયલોટિંગ કરવા હાટુ ગાડી રાખે જ છે. એ બધા અહીંયા ગાડી પોગી પહેલાં એ લોકો પહોંચી જાય છે અહીંયા.